કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. આજે મહુવા યાર્ડ કે રાજકોટ યાર્ડ કે પછી ગોંડલ યાર્ડમાં ખરીફ ડુંગળીનું વેચાણ આવતા ખેડૂતને અનાયાસે પૂછવામાં જ આવે કે શું રહ્યો ડુંગળીનો આજનો બજાર ભાવ? તો ખેડૂત ભણેલો હોય તો સરકારની વિરુદ્ધ લાંબી પોતાની પીડા વ્યક્ત કરી રહ્યો છે અને જો ખેડૂત અભણ કે સામાન્ય વર્ગનો હોય તો તેના ચહેરાની રેખા બદલાઈ જાય છે, પોતે રડવા લાગે છે. અને સરકારે 8 ડિસેમ્બરે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ લાદી કોઈનું તો નહીં, પરંતુ ડુંગળી પકવતા ખેડૂતનું અહિત કર્યું છે. ખેડૂતે ડુંગળી પેદા કરીને રૂપિયા ખોયા છે એવું જ નથી, નિકાસ દ્વારા મળતા કરોડોનું હુંડી ભંડોળ ખોયું છે અને ખેડૂતને પાયમાલ કર્યો છે. આ વાતને ધ્યાનમાં લઈને અમરેલી ભારતીય કિસાન સંઘના પ્રમુખ અશોકભાઈ હિરાણી કહે છે, આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, એને ધ્યાનમાં લઈ સરકારે ખેડૂતોને નિકાસ હટાવવી જોઈએ અથવા તો નિકાસ જ્યાં સુધી હટે નહીં ત્યાં સુધી ડુંગળીની વેચાણ બજારે પ્રતિ કિલોએ 10 રૂપિયાનું સરકારે ખેડૂતોને વળતર ચૂકવવું જોઈએ. આવું ચોકલેટના મૂલ્યે ડુંગળી વેચી રહ્યા છે ખેડૂતો. ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે. ખેડૂતોની વેદના સમજો અને નિકાસ ઉપર પ્રતિબંધ હટાવો અથવા તો ખેડૂતોને સહાય કરો, એ જ માંગ છે. ખેડૂત ભાઈઓ, આપના મતે આપનું શું કહેવું છે? આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 110થી 241 રૂપિયા, મહુવા 100થી 277 રૂપિયા, ભાવનગર 110થી 282 રૂપિયા, ગોંડલ 71થી 276 રૂપિયા, જેતપુર 51થી 261 રૂપિયા, વિસાવદર 90થી 166 રૂપિયા, ધોરાજી 50થી 231 રૂપિયા, અમરેલી 90થી 270 રૂપિયા, મોરબી 100થી 300 રૂપિયા, અમદાવાદ 100થી 300 રૂપિયા, તળાજા 102થી 245 રૂપિયા, દાહોદ 100થી 340 રૂપિયા, વડોદરા 100થી 360 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 230થી 271 રૂપિયા, મહુવા 225થી 308 રૂપિયા, ગોંડલ 211થી 271 રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.